સાત નું યુદ્ધ છે આ યુવાન બેઠા છે એટલે કહું છું મારા બાપ એકવીસ વર્ષના અભિમાન્ય ઝડપી અર્જુન ના હોય પણ સાત કોઠાના યુદ્ધમાં કાલે અભિમાન્યુ ઉતરશે

આ લોકો નિયમ છોડી દીધો છે ઉરથી નીચે છું નિહથ છું અને મારા ઉપર ગાથાય છે અંતે જાણીએ છે કબે માન્યોનું મૃત્યુ થયું આ દેશનો અદ્ભુત યુવાન 21 વર્ષની ઉંમર હતી અભય માદ્યોની બાપુ સાંજ પડી અભય માદ્યોનું

મારા માન્યો એની દીકરી એની પત્ની ઓતરાને હજી હું તેડીને આવી દીકરી હજી ઘરે પહોંચી છે એના પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે અને મારી ઓતરાના દીકરાએ એના બાપ અભિમાન્યનું મોંજું નથી જોયું તારી જેવો મારા ભાઈ હોય અને તારા ભાણે તે આ હાલત અને બેઠો કર મારા પ્રાણ કાઢી નાખું એટલું નહીં ભગવાન કૃષ્ણ કેવલ ઊભા છે હલે છે આખો જેમ સુભદ્રા હલાવે એમ હલે છે મોટ ઊભો છે નારાયણ અને ત્યારે સાતી ઉપર ઢીકા કરે છે ગોપાલ તને કહું છું ગોવિંદ મધુસુદન તને કહું છું મારો દીકરાને ઊભો કર કૌરવ્ય કપટથી મારા દીકરાને ઘેરી લીધો

કે તો ગોપાલ હું શું કરું અને હવે કૃષ્ણ બોલે છે હા બળજો સાબળ સુભદ્રા તારા અભિમન્યુનું મૃત્યુનું કારણ તું છો ગોવિંદ હા તું છો ગોપાલ આવું ન બોલો બાપ ખાબે અને સાંભળી લે બેન એ સુભદ્રાને નથી કૃષ્ણ કહેતા જગતની માતાઓને હવે કહે છે

એ હું તને સાત કોઠાની વાત માંડીને બેઠો તો બેન ત્યારે છ કોઠાની વાત તે સાંભળી સાતમા કોઠાની વાત ચાલુ કરીને તું સુઈ ગઈ એ તારી એ તારા દીકરાને કાયમ નીંદર આપી દીધી છે અને સાંભળી લે સુભદ્રા એ સાતે સાત કોઠાની વાત જો તું સાંભળી ગઈ હોત તો પૃથ્વીના પડમાં કોઈની તાકાત નહોતી કે મારા ભાણેજનો કોઈ વાળવા કરી શકે પણ તારી નીંદરે તારા દીકરાને ગર્ભ સંસ્કાર ન અપાણા એટલી ખામી રહી અને એટલે બેખાણી ને લખવું પીડ્યું રામ લક્ષ્મણ વિમા મુખ સે દીધી ઓડી એની મુખ તે દીધી શિવાજીને દુ ના માતાજી

એ આનંદના ના સો ટકા છે પણ આ નીતર તમે સાંભળો કે શિવાજી નું હાલું લગાવી એટલે હાકલા આ જે સાયા બંધાઈ જાય એનું કારણ આ પીડા નહીં વેદના નું ગીત છે આ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કવિ આ મેઘાણીના તમે એક એક ગીત એક એક કડી ઉપર રાખી રાત બોલીએ કારણ કે એસી માં બેસીને કવિતા હું નથી લખી એ ગામડે ગામડે જોઈને કોકના દાદાનો જોઈ ને કોક ના કોનો પાળ્યો લખાણું અનુભવ કર્યા પછી લખાય ને એ મજા આવે એટલે કવિ દાદે પણ લખ્યું કે તાર વીણા ના કે સંતુર ના તમે તોડી શકો તાર વીણા ના કે સંતુર ના તમે તોડી શકો આપણે બહુ સંગીતમાં મજા ન આવતી કોઈને એવું તો કોઈ હોય જ નહીં એ તો કોક જે સૂર ની કોને ખબર ન પડે જે અસુર હોય એને અસુર એને અસુર કીધા એ કે વાતમાં નો સમજે એ કે કાળી નો સમજે એ કે ધોળી નો શાર સફેદ આપડે કે ધોળી અમારે સુર આવે સાત કાળી ને સાત ધોળી એ કેમ વાયડો નો વળે વાતા સુરની કોને પણ સતા કોઈ એવો અસુર હોય તો એને લાગે કે આ સંગીત નથી ગમતું તો તાર વીણાના કે સંતુરના તમે તોડી શકો કોઈ હાર્મોનિયમને ભાંગી શકે આ બેંજન કંપમાં તાર તોડી હતી આ એની દાદાગીરી લ્યો હલો કરો બેન નજીર આંબુ કેટલાં લેવાના જો છટકો એટલે આમ બોલ્યું એક્શન નથી હકીકત છે ક્યાંક ક્યાંક એવાય ફટકાય એમને એક જગ્યાએ પ્રોગ્રામમાં અમે હવારમાં ચાર વાગ્યે બધું ભેગું કરતા હતા તા એ જાગી ના આવ્યું મૂળી તો બે ત્રણ રાતને એને ઉજાગરો પ્રસંગ હશે તો એને એમ કે છે આજે આવડે આવ્યા છે ને ગોઠવે છે આવીને મળી ગયા ચાલુ કરો માણસ ભાગવા મળ્યો મેં ભાગવા મળે અમારે નથી ચાલુ કરવું પછી છોકરાને ને બાપા કીધું તારું બાપ આખી રાત આવ્યું હોય પૂરું છું ઘડિયાળ સામુ જો એ સાકી ને આવ્યું એને એમ કે આપણે હજી ગોઠવી નથી રહ્યા એમ કે ગોઠવો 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 માણસ ભાગવા મળ્યું મેં કીધું કે તું ક્યાંક કરી લે નકર બધું ભાગવા મળશે હવે અને ભાગ ભાગવા મળશે પછી તારા બાપા નું નહીં હાલે તાર વિના ના કે સંતુર ના તમે તોડી શકો પણ આ મોરના ટોંકાને તમે એમ ન તોડી શકો એ તો સાહેબ આયા કાકરો મારે તો ઓલે પણ ટોંકો કરે કયક શિખરો સર કરી તમે કીર્તિ સ્તંભ ખોડી શકો યોગેશભાઈ કોઈ પણ માણસ અત્યારે તમે જે છો ને બધાય એ કઈ ભણે લાયસન્સ ન મળ્યા કેટલું ભણી જાવ પછી ધારાસભ્ય નું લાયસન્સ મળી જાય તો ઘીરે ઘીરે ધારાસભ્ય થાય અને ધારાસભ્યો ખૂબ હોય છે પણ આવો હારો સભ્ય જયારે ધારાસભ્ય થતો હોય ને તે એ ધારાસભા રૂઢી લાગતી હોય એ ધારાસભા રૂઢી લાગે એટલે કઈ શિખરો સર કરી તમે કીર્તિ સ્તંભ ખોડી શકો પણ ગામને ફાધર પાળ્યો તમે એમ ન ખોડી શકો એ તો પોતાને જ મરવું જોઈએ કોકના બાપાના અન્ય મરેલા અને સિંધુ સોપડે કે અમારા બાપા એ ન થાય એ મેળતમાં સંપત્તિ કેટલી આવે છે એની કરતા તમારી પાસે સંસ્કાર કેટલા આવે આ કરોડપતિ ઘણા છે એના છોકરાને મળીએ નહીં તો આપણે એમ થાય કે બસ આ ઘૂઘુ એનું મારા પવડા મોટો માણા હોય ને આપણે કે અહીંયા નથી આપણે એમ કાલે લે આ આવી ગયો સરસ કરેલા કરમના બદલા દેવા પણ આવ્યો હલ્યો પણ સાહેબ જો મારે કોઈ બીજો સંબંધ આ રિલાયન્સ ના મેં લગ્ન જોયા આપણે ટીવીમાં અમે એક બે પ્રોગ્રામે કર્યા ભાઈ એ લગ્ન મેં જોયા આપણે એમ થાય સંપત્તિ આપી બરાબર બેન આપણે મુકેશભાઈ ના નીતા ભાભી એનો મોટો દીકરો એનો દીકરો પૃથ્વી પૃથ્વી બોલો કેટલું બધા અયાર મોટા બાપુ દીકરાનું નામ હૈયા છે કઈ